નમસ્કાર, માર્કેટ અપડેટ સાથે હું છું ભક્તિ રાજગુર. હવે વાત કરવામાં આવે તો વૈશ્વિક માર્કેટ તરફથી મળેલા મિશ્ર સંકેતોની વચ્ચે ભારતીય શેર બજારમાં ખરીદારી જોવા મળી છે. IT કંપનીઓના શેર તરફથી માર્કેટમાં જોરદાર સપોર્ટ મળ્યો છે, જેના પગલે સેન્સેક્સ અને નિફ્ટીમાં વધારો પર બંધ થયા છે. ઇન્ટ્રાડેમાં સેન્સેક્સ 72,250 અને નિફ્ટીએ 21,950ની સપાટી કુદાવી હતી. તો આ તેજીના પગલે શેરબજારમાં રોકાણકારોની સંપત્તિમાં 4.21 લાખ કરોડનો વધારો થયો છે. સેક્ટોરિયલ ઇન્ડેક્સની વાત કરીએ તો નિફ્ટીનો IT index આશરે 3% મજબૂત થયો છે, જ્યારે ઓઇલ એન્ડ ગેસ કંપનીના શેર્સમાં પણ ખરીદારી નીકળી છે, જેના પગલે ઓઇલ એન્ડ ગેસ ઇન્ડેક્સ આશરે 2.5% વધ્યું છે. ઓટો એન્ડ ફાર્મા ઇન્ડેક્સમાં પણ 1-1 ટકાનો ઉછાળો નોંધાયો છે. જો કે બીજી તરફ બેંક નિફ્ટી 0.29%ની નરમાશ જોવાઈ છે. દિવસના અંતે સેન્સેક્સ 0.63% અને નિફ્ટીમાં 0.72%નો વધારો નોંધાયો છે. સેન્સેક્સની જો વાત કરવામાં આવે તો તેમાં 454.67નો વધારો નોંધાયો છે અને તેની સાથે જ 71,186.90 ઉપર બંધ રહ્યું છે. નિફ્ટીની વાત કરવામાં આવે તો 157.70નો વધારો નોંધાયો છે અને તેની સાથે જ 21,929.40 ઉપર બંધ રહ્યું છે. વ્યાજના હીરો શેરની જો વાત કરવામાં આવે તો બીપીસીએલનો તેમાં સમાવેશ થઈ રહ્યો છે, જેમાં 34.55નો વધારો નોંધાયો છે અને તેની સાથે 609.30 ઉપર બંધ રહ્યા. એચડીએફસી લાઈફના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 29.40 રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ 592.75 રૂપિયા ઉપર બંધ રહ્યા. એચસીએલ ટેકના શેરની જો વાત કરવામાં આવે તો 68.40નો વધારો નોંધાયો છે અને તેની સાથે જ 1623.75 રૂપિયા ઉપર બંધ રહ્યા. ટીસીએલના શેરની જો વાત કરવામાં આવે તો 262.70 ઉપર બંધ રહ્યા છે અને તેની સાથે જ 4136 રહ્યા. પાવર ગ્રીડ કોર્પોરેશનના શેરનો ઝીરો શેર્સમાં સમાવેશ થયો છે, તેમાં 8.65 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 274.25 રૂપિયા ઉપર બંધ રહ્યા. બ્રિટાનિયાના શેરની જો વાત કરવામાં આવે તો 117.45 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 5007.05 રૂપિયા ઉપર બંધ રહ્યા.
ઇન્ડસઇન્ડ બેંકના શેરની જો વાત કરવામાં આવે તો 26.40 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 1511.40 ઉપર બંધ રહ્યા. આઈટીસીના શેરની જો વાત કરવામાં આવે તો 6.55 રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે 431.40 રૂપિયા ઉપર બંધ રહ્યા. માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે ચાણક્ય ગ્રુપના ફાઉન્ડર પરેશભાઈ ગોરધનદાસ. પરેશભાઈ, આપનું સ્વાગત છે. માર્કેટમાં સપ્તાહના બીજા દિવસે સારી એવી ખરીદારી જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટી બધા મથાળે બંધ આવ્યા છે. શું કહીશું, માર્કેટની જે આ મુવમેન્ટ જોવા મળી છે તેના વિશે?
આજે જ્યારે સવારે બજાર ખુલ્યું ત્યારે વૈશ્વિક બજારોમાં એક પોઝિટિવ ટ્રેન્ડ હતો અને એશિયાઈ બજારો પણ એક પોઝિટિવ ટ્રેન્ડ દર્શાવતા હતા અને સામે પક્ષે ભારતમાં સેન્ટિમેન્ટ એકદમ બુલિશ થતું જાય છે અને આજે જે રીતે ટીસીએસના શેરમાં તોતિંગ ઉછાળો જોવાયો તેને કારણે તમામ સેક્ટરના શેરોમાં એક બુલિશ વાતાવરણ જોવાયું અને સેન્સેક્સમાં આજે સુંદર ઉછાળો જોવાયો છે.
જી પરેશભાઈ, શું એવા કોઈ નક્કર સેક્ટર છે કે જેમાં રોકાણકારોને પ્રાધાન્ય આપી શકાય?
આગામી દિવસોમાં IT શેરોમાં ખૂબ જ સુંદર ઉછાળાની જગ્યા દેખાય છે અને તેથી અત્યારે હજી જે ટીસીએસ, ઇન્ફોસિસ, ટેક મહિન્દ્રા અને એચસીએલ ટેકનોલોજી, આ જે ચાર હેવીવેઇટ શેરો છે તેમાં ખૂબ સુંદર ઉછાળો જોવા મળશે તેમ દેખાય છે.
જી, એક દર્શક મિત્ર જોડાયા છે, અરવિંદભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
સર, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ 55 રૂપિયાના છે અને આઈટીસી 200 રૂપિયાના છે, તો બંને હજી જાળવી રાખું કે પ્રોફિટ બુક કરી લઉં પૈસા?
આઈટીસીમાં લાંબા ગાળે કોઈ વાંધો નથી, પરંતુ એકદમ શોર્ટ ટર્મમાં વાત કરીએ તો આઈટીસીમાં થોડીક પ્રોફિટ બુકિંગ અને નબળાઈનો તબક્કો જોવા મળશે એ સંભાવના દેખાય છે અને તેથી શોર્ટ ટર્મ આ ટ્રેન્ડને પસાર થવા દેશો તો આઈટીસી એકદમ સરસ છે. ભારત ઇલેક્ટ્રોનિક્સમાં પણ શોર્ટ ટર્મમાં કોન્સોલિડેશન અને ટૂંકી વધઘટનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એટલે શોર્ટ ટર્મના આ ટ્રેન્ડને તમારે પસાર થઈ જવા દેવો જોઈએ અને તે પછી આ કંપનીનું ભાવિ ખૂબ સુંદર છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે, મનોજભાઈ, પ્રશ્ન જણાવશો.
મારી પાસે એનબીસીસી, યસ બેંક અને ઝોમેટો પડ્યા છે. ત્રણમાં શું કરવું જોઈએ? એનબીસીસી, ઝોમેટો અને યસ બેંક.
એનબીસીસીના શેરે છેલ્લા 2 મહિના દરમિયાન ખૂબ સુંદર ઉછાળો આપ્યો છે, એટલે તેમાં પ્રોફિટ બુકિંગ કરી શકાય. જ્યારે યસ બેંક અને ઝોમેટો હજી આવતા 8 અઠવાડિયા ખૂબ જ સુંદર ઉછાળો આપી શકશે, એટલે લગભગ 2 મહિનાના એંગલથી આ શેર શાંતિપૂર્વક જાળવી રાખજો અને તેમાં ધીરે ધીરે સુધારો તમને દેખાશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે, ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો.
એ પરેશભાઈ, આઈબુલ ફાઇનાન્સે રાઇટ ઇસ્યુ જાહેર કર્યો છે, તો હવે એ કે એને કઈ ખબર?
ભાવેશભાઈ, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, ફરી એકવાર શેરના નામ સ્પષ્ટ બોલશો.
એલઆઈસી, પરેશભાઈ, આઈબુલ ફાઇનાન્સે 2-1 બોનસ જાહેર કર્યું એવી વાત સંભળાય છે, તો એના વિશે કઈ તમે જાણતા હોય કે એના રાઇટ કેદી લિસ્ટિંગ થાય કે કઈ ખબર નથી પડતી, લોકો વાતો કરે.
કયા શેર વિશે તમે પૂછી રહ્યા છો તે આઈડિયા નથી આવતો.
પહેલા એક શેરનું નામ એલઆઈસી કહ્યું, એના પછી શું બોલ્યા ખ્યાલ નથી આવ્યો.
એલઆઈસી જે થોડા મહિના પહેલા પબ્લિક ઇસ્યુ લઈને આવેલી તે ભારતીય જીવન વીમા નિગમના શેરમાં હજી ખૂબ સુંદર ઉછાળાની જગ્યા છે, એટલે તે શેરમાં રોકાણ જાળવી રખાય. એલઆઈસી હાઉસિંગ ફિનાન્સનો શેર પણ આવતા થોડા અઠવાડિયા દરમિયાન ખૂબ જ સુંદર ઉછાળો બતાવી શકશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. યોગેશભાઈ, પ્રશ્ન જણાવશો.
હા સર, સર નમસ્તે. સર, મારે કેનરા બેંકમાં આજે મેં નિવેશ કર્યો છે અને જીઓ ફિનાન્સમાં બી આજે મેં નિવેશ કર્યો છે, તો એનો છે ને યોગ્ય નિર્ણય છે એ મારો કે આગળનો એનો મોમેન્ટમ કેવું રહેશે એ મને જણાવજો અને કંઈક નવું ઇન્વેસ્ટ કરવા માટે બી મને જાહેર કહેજો.
કેનેરા બેંકમાં તમે રોકાણ થોડુંક મોડું કર્યું છે, ભાવ છેલ્લા 4એક અઠવાડિયા દરમિયાન સારો એવો વધી ગયો. તેમ છતાં બેંકનું ભાવિ ઘણું જ સુંદર છે અને ધીરે ધીરે આ શેર તમને 700 રૂપિયા થોડા મહિનામાં બતાવશે, એટલે તે દ્રષ્ટિએ થોડા મહિના જાળવવાની તૈયારી સાથે તેમાં રોકાણ કરવામાં કોઈ વાંધો નથી, પૈસા મળી શકશે. જીઓ ફિનાન્શિયલ એકદમ લાંબા ગાળાનો શેર છે અને તેથી તમે જે આજે રોકાણ કર્યું છે તે તમે શાંતિપૂર્વક 2 વર્ષ જાળવી રાખશો તો ઘણું સારું રિટર્ન મળી શકશે. જીઓ ફિનાન્સ દરરોજ એ જોવા માટેનો શેર નથી. તમારે જો આવું કોઈ સારું રોકાણ કરવું હોય તો નિપોન ઇન્ડિયા એસેટ મેનેજમેન્ટનો શેર સારો છે કે જેમાં આવતા થોડા 3-4 મહિનામાં ઘણું સારું રિટર્ન છૂટી શકશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રેખાબેન, પ્રશ્ન જણાવશો.
હા, બેંક ઓફ મહારાષ્ટ્રના આપણે 1000 શેર છે, તો પરેશભાઈ, શું કરવું જોઈએ આગળ?
બેંક ઓફ મહારાષ્ટ્રનું ભાવિ ઘણું સારું છે અને આ શેર હજી થોડા દિવસો તમને સારો ઉછાળો આપી શકશે. આ ઉપરાંત નીચા ભાવનો જમ્મુ કાશ્મીર બેંકનો શેર પણ આવતા થોડા અઠવાડિયામાં સુંદર રિટર્ન આપી શકશે.
જી ચોક્કસ. બેન્કિંગ સેક્ટરને લઈને તમે રોકાણકારોને શું કહેશો પરેશભાઈ?
બેન્કિંગ સેક્ટર અને ખાસ કરીને અને બેન્કિંગના બંને પાસાઓ, સરકારી બેંકો અને પ્રાઇવેટ સેક્ટર બેંકો, આ બંને સેક્ટરના શેરો આવતા એક વર્ષ દરમિયાન ઘણું સુંદર રિટર્ન આપી શકશે. ભલે અત્યારે એચડીએફસી બેંકનો શેર થોડી નબળાઈ બતાવે છે, તેમ છતાં એક વર્ષના એંગલથી આ શેર પણ જાળવી શકાય. બાકી સરકારી બેંકોમાં આવતા 6 થી 12 મહિનામાં ઘણું સુંદર રિટર્ન છૂટી શકશે અને તેમાં હમણાં દર્શાવ્યું તેમ Canara Bank, Punjab National Bank, Bank of India, Bank of Baroda, આ તમામ શેરોમાં અનેક ગણું રિટર્ન મળવાની ગણતરી છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ઘનશ્યામભાઈ, પ્રશ્ન જણાવશો.
મારે પરેશભાઈને પૂછવું છે કે મેં 45 રૂપિયાના ભાવથી રામા સ્ટીલ લીધા છે, 100 રૂપિયાના ભાવથી હિમાચલ ફ્યુચર લીધા છે એચએફસીએલ, અને 110 રૂપિયાના ભાવથી જમના ઓટો લીધા છે. તો આ ત્રણે ત્રણ હોલ્ડ કરી શકાય?
એચએફસીએલમાં થોડો ઘણો ઉછાળો જોઈ શકાશે, બાકી એવું જોરદાર તેજીનો તબક્કો નથી દેખાતો. રામા સ્ટીલમાં પણ તમે રોકાણ કર્યું છે, પણ એવો સુંદર ઉછાળાની જગ્યા નથી દેખાતી. મારી દ્રષ્ટિએ જો નુકસાન ન હોય તો આ બંનેમાંથી નીકળી અને ક્યાં તો જીવીકે પાવર અથવા તો યસ બેંકમાં શિફ્ટ થઈ જાઓ, તો તે બે શેર તમને સારું રિટર્ન આપી શકશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રમેશભાઈ, પ્રશ્ન જણાવશો.
પરેશભાઈ નમસ્કાર. મારે એ પૂછવાનું, જીએમડીસીની મિટિંગ છે 2-3 દિવસમાં અને જીએમડીસીમાં રોકાણ કરેલું છે અને ડિવિઝનની પણ મિટિંગ છે, તો એ બેમાં મારે શું કરવું એની સલાહ આપશો ને સાહેબ?
કયા શેર વિશે પૂછ્યું, ફરી એક વખત જણાવશો?
લાગે છે કે એમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો, સંપર્ક કપાઈ ગયો છે. હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ સમયગાળામાં માર્કેટની ચાલ કેવી રહેશે પરેશભાઈ?
વાસ્તવમાં જ્યારે આ રીતે એક મહત્વનું રાજકીય ઇવેન્ટ હોય, ડેવલપમેન્ટ હોય, ત્યારે બજાર થોડુંક અનિશ્ચિતતાના તબક્કામાં દાખલ થઈ જાય. પરંતુ અત્યારે જે રીતનો માહોલ છે કે ભાજપને સંપૂર્ણ બહુમતી મળશે તે અપેક્ષા હોવાને કારણે હજી બીજા લગભગ 4 થી 6 અઠવાડિયા કોઈ બજારને અસર થાય તેવી સંભાવના નથી. પરંતુ ચૂંટણીની એક વખત જાહેરાત થઈ જાય અને ચૂંટણીની તારીખ નજીક આવશે ત્યારે ભલે બહુમતીની અપેક્ષા હોય, પરંતુ બજારમાં અનિશ્ચિતતા છવાઈ જશે. એટલે આ તારીખ જાહેર થાય અને તે પછીના સમયગાળામાં થોડીક અનિશ્ચિતતા ચોક્કસ ઊભી થશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે, પ્રશ્ન જણાવશો.
હા પરેશભાઈ નમસ્કાર. મારો પ્રશ્ન છે, યસ બેંક અને હથવે કેબલ 2 વર્ષમાં કેટલો ટાર્ગેટ આવી શકે? યસ બેંક અને હથવે કેબલ.
વાસ્તવમાં યસ બેંક માટે કોઈ લક્ષ્યાંક આપવાની હિંમત નહીં કરું, કારણ કે આ શેર મલ્ટીબેગર શેર બનશે. એટલે અત્યારે ધારો કે 25 રૂપિયા છે તો કદાચ 100 રૂપિયા પણ થઈ શકે. એટલે યસ બેંક તમે યથાશક્તિ ભેગા કરતા જજો. હાથવે કેબલમાં કહી ન શકાય, કારણ કે હાથવે કેબલ અને જે અન્ય આ પ્રકારની જે એન્ટરટેનમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાળી કંપનીઓ છે તેમાં કેવી રીતે કોનું કેટલું મર્જર થશે તે કેવું આ તબક્કે મુશ્કેલ છે. એટલે હાથવે કેબલ માટે કહેવું થોડુંક શક્ય નથી.
જી, વધુ એક દર્શક મિત્ર જોડાયા છે. રાજુભાઈ, પ્રશ્ન જણાવશો.
એ પરેશભાઈ, આઈબુલ ફાઇનાન્સ વાળાએ રાઇટ ઇસ્યુ જાહેર કર્યો છે, ઇન્ડિયા બુલ ફાઇનાન્સ વાળાએ, જેનો ભાવ અત્યારે છે ઈ 2-1 આપે છે અને એનું લિસ્ટિંગ થાય કે ઈ કઈ આઈડિયા હોય એ વિશે, ઇન્ડિયા બુલ ફાઇનાન્સ.
200 રૂપિયા જેવો ભાવ.
હા, ઇન્ડિયા બુલ્સ ફાઇનાન્સમાં અત્યારનું કામકાજ તો સારું છે અને એનપીએમાં પણ ધીરે ધીરે ઘટાડો થતો જાય છે, એટલે રાઇટ ઇસ્યુમાં ચાન્સ લઈ શકાય, તેમાં રોકાણ કરી શકાય, કારણ કે અત્યારે આ શેર ઘણા નીચા વેલ્યુએશન ઉપર છે અને તેમાં પરિસ્થિતિ ધીરે ધીરે સુધારા તરફી છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રવિભાઈ, પ્રશ્ન જણાવશો.
સર, મારે સોલાર સેક્ટરમાં કંઈક નવું અને અત્યારના ભાવથી રોકી શકાય, જેનો થોડોક સમય માટે શોર્ટ ટર્મમાં મને બેનિફિટ મળે એવું મને જાણ આપજો, અને તમારી રીતે કોઈ યોગ્ય હોય તો એ બી મને જાણ આપજો, જે અત્યારના ભાવથી લઈ શકાય.
સોલરમાં સીધી વાત ના કરીએ તો સુઝલોનનો શેર સારો છે, બાકી વેબેલ સોલરનો શેર પણ સારો છે કે જેમાં તમને રિટર્ન સારું મળી શકશે. હમણાં જે અલ્પેક્સ સોલરનો જે આઈપીઓ, એસએમઈ આઈપીઓ ખુલી રહ્યો છે 8મી તારીખે, તેમાં પણ અરજી કરી શકાય અને જો અરજી ન કરવી હોય તો લિસ્ટિંગ વખતે તેમાં થોડું રોકાણ કરી શકાય.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. લાઉડભાઈ, પ્રશ્ન જણાવશો.
પરેશભાઈ, આ ત્રણ ઇસ્યુ છે એમાં ભરવા જેવા છે જાના સ્મોલ ફાઇનાન્સ, રાશિ પેરિફેરલ્સ અને એપીજે સુરેન્દ્ર.
એપીજે સુરેન્દ્રમાં થોડુંક આઈપીઓનું કદ થોડુંક મોટું છે, બાકી તેમાં પણ લોંગ ટર્મ માટે એટલે કે વર્ષ એક જાળવવાની ગણતરીએ અરજી કરી શકાય અને લાગે નહીં તો લિસ્ટિંગ વખતે પણ તેમાં શેરમાં પૈસા રોકી શકાય, કારણ કે કંપનીના પ્રોજેક્ટો ઘણા સારા છે એટલે તમને 12 મહિનામાં સારું રિટર્ન આપી શકશે. જના ફિનાન્સ તો આંખ મીચીને ભરજો, કારણ કે કંપની બેંક ઘણી જ સરસ છે અને તેમાં લિસ્ટિંગમાં તો પૈસા સરસ મળશે જ, અને જો ન લાગે તો બજારમાંથી લિસ્ટિંગને દિવસે ઉપાડી લેજો. કેપિટલ સ્મોલ ફિનાન્સમાં પણ એકંદરે નાના નાના રિટર્નની જગ્યા છે અને તેમાં પણ થોડુંક રોકાણ કરી શકાય. એકંદરે ત્રણેય આઈપીઓ ખૂબ જ સરસ છે. રાશિ પેરિફરલ્સનો આઈપીઓ પણ સારો છે, તેમાં પણ અરજી કરી શકાય.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ભરતભાઈ, પ્રશ્ન જણાવશો.
ગોરધનભાઈ, મારે એનએચપીસી ને જીઓ ફાઇનાન્સમાં રોકાણ કરવું હોય તો અત્યારે કરી શકાય?
કયો શેર તમે કયો?
એનએચપીસી ને જીઓ ફાઇનાન્સ.
જીઓ ફિનાન્સમાં ચોક્કસ રોકાણ કરી શકાય. જીઓ ફિનાન્સ પણ એક વાત સુધી રોકાણ કરતી વખતે યાદ રાખજો કે તેમાં દરરોજે દરરોજ ભાવ નહીં જોતા, આ શેર બે તમને બમ્પર રિટર્ન આપી શકશે, કારણ કે તેના જે વિવિધ પાસાઓ છે તે ધીરે ધીરે કામ કરતા થઈ જશે, કારણ કે તેની અલગ અલગ પેટા કંપનીઓ અલગ અલગ રીતે ઇન્સ્યોરન્સના ધંધામાં, મ્યુચ્યુઅલ ફંડના ધંધામાં દાખલ થવાની છે. જેમ પેટીએમ જેવી તેની એપ પણ ડેવલપ થશે અને આ જે બે એક વર્ષના સમયગાળામાં પેટા કંપનીઓ જે રીતે નફામાં આવશે તે વખતે આ શેર તમને મલ્ટીબેગર રિટર્ન આપી શકશે. એટલે શાંતિપૂર્વક જાળવવાનો છે તે રીતે તેમાં રોકાણ કરજો. એનટીપીસીમાં હજી નાનો ઉછાળો જોઈ શકાશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રીટાબેન, પ્રશ્ન જણાવશો.
આલોક ઇન્ડસ્ટ્રીઝ લીધા છે અને સ્ટરલાઇટ ટેકનો લીધા છે, તો શું કરવું?
આલોકમાં તમે થોડાક વખત પહેલા પણ પૂછેલું ત્યારે મેં કહ્યું હતું કે રિલાયન્સના શેરોમાં કંઈક કમાવાય નહીં, એટલે આલોકમાંથી તમે જો નુકસાન ન હોય તો નીકળી જાઓ અને તેને બદલે ક્યાં તો યસ બેંક લઈ લો, જીવીકે પાવર લઈ લો, આવો કોઈક શેર લઈ લો તો તમને સારું રિટર્ન મળી શકશે.
માર્કેટને લગતા પ્રશ્નો વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપ્રેસ પ્રકાશભાઈ. પરેશભાઈ, જે રીતે જોવા જઈએ તો તમારા મતે હાલના સમયમાં IT સેક્ટરમાં કયા શેરમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું યોગ્ય રહેશે?
IT સેક્ટરમાં નાના નાના ફુદ્દા શેરો પકડવાને બદલે અત્યારે જે રાજા કહી શકાય તેવા ટીસીએસમાં જ રોકાણ કરી શકાય. અને આ શેર છેલ્લા થોડા મહિનાથી ઠંડો હતો, પરંતુ જે રીતે દોડવા લાગ્યો છે તે રીતે આવતા 10 દિવસમાં પણ આ શેર સારું રિટર્ન આપશે અને આવતા 6 મહિનામાં પણ આ શેરમાં સુંદર રિટર્ન મળી શકશે. એટલે આ TCS, Infosys, Tech Mahindra, HCL Technology, આ જે ચાર મોટા શેરો છે તેમાં તેની ઉપર જ હવે અત્યારે ફોકસ કરાય.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાયા છે આપણી સાથે, પ્રશ્ન જણાવશો.
મારું નામ મલય શાહ છે. મારી પાસે એમસીએક્સના 25 શેર છે અને થોમ્સન કુકના 100 શેર છે, એમાં શું કરાય?
કયા બે શેર કયા તમે?
મારી પાસે એમસીએક્સના 25 શેર છે. મારી પાસે એમસીએક્સના 25 શેર છે
હા, બરાબર. અને આગળ?
અને થોમસ કુકના.
આ બંને શેરો આંખ મીચીને પકડી રાખજો, સહેજ પણ વેચવાની ઉતાવળ નહીં કરતા. એમસી થોમસ કુક હવે જે શેર પણ તમને ઘણું સારું રિટર્ન છે. જ્યારે લોકડાઉન આવ્યું ત્યારે આ થોમસ કુકનો શેર એક તબક્કે 32-35 સુધી ઉતરી ગયેલો અને તેની સરખામણીમાં અત્યારે તેણે ઘણો સારો ઉછાળો આપ્યો છે. હજી પણ આ શેરમાં મોટા ઉછાળાની જગ્યા છે, એટલે શાંતિપૂર્વક આ બંને શેરો પકડી રાખજો.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. મલયભાઈ, પ્રશ્ન જણાવશો. લાગે છે કે સંપર્ક કપાઈ ચૂક્યો છે મલયભાઈથી.
હા, બોલો.
અનેક દર્શક મિત્ર જોડાયા છે. દિલીપભાઈ, પ્રશ્ન જણાવશો. દિલીપભાઈ.
આપણે સુગર સેક્ટરમાં ઘણા ટાઈમથી કંઈ મુવમેન્ટ નથી થતી, તો એમાં એન્ટર કરાય ક્યારે થવાય? સુગર વિશે માહિતી આપજો ને. સુગર.
ખાંડ શેરોમાં અત્યારે જે એક સામટા બધા ખાંડ શેરો ચાલવા જોઈએ તે રીતે નથી ચાલતા. અત્યારના તબક્કે કેએમ શુગરના શેરમાં તો તેજીની મુવમેન્ટ છે અને જે રીતે સરકાર ઇથેનોલના ભાવ સારા આપવા લાગી છે, ઇથેનોલ માટે તમામ ખાંડની મિલો સક્રિય થઈ ગઈ છે, તે જોતા આ કંપનીઓના નફા શક્તિમાં સુંદર ઉછાળો ડ્યુ છે. એટલે જો તમારી પાસે ખાંડના શેરો પડ્યા હોય તો જાળવી રાખજો.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. અમરીશભાઈ, પ્રશ્ન જણાવશો.
હા, નમસ્કાર સર. હવે મારી પાસે છે IFCI, Industrial Finance Corporation of India, IFCI, 28ના ભાવના 2500 શેર છે, તો એને શું કરાય?
28ના ભાવના 2,500.
શાંતિપૂર્વક એ શેર વેચી નાખો અને તમે યસ બેંકમાં શિફ્ટ થઈ જાઓ અથવા તો કોઈ નીચા ભાવની સરકારી બેંકમાં શિફ્ટ થઈ જાઓ. આઈએફસીઆઈ અને આઈડીબીઆઈ આ બે શેરોમાં કોઈ આશા રાખવા જેવી નથી. બધી વસ્તુઓ તેમાં સારી હોય પરંતુ આ શેર નથી ચાલતા, એટલે તેના કારણો શોધવાને બદલે વેચીને યસ બેંકમાં શિફ્ટ થઈ જાઓ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે, પ્રશ્ન જણાવશો આપ?
હા, મારે આઈપીઓમાં ઈ પેડ અને સેલો લાગ્યા છે, તો શું કહી શકાય?
આઈડિયાનો શેર હોય તો તમે તેમાં રોકાણ જાળવી રાખજો. આઈડિયામાં આગામી દિવસોમાં હજી સુંદર ઉછાળાની જગ્યા છે.
જી, અનેક દર્શક મિત્ર છે સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો?
સાહેબ, સીજી પાવર અને ગેલમાં લેવામાં રસ છે, તો આમાં બેમાંથી કયો લેવો? અને પ્રોટીન ઈ ગવર્નરમાં મને 20% પ્રોફિટ થાય છે, તો રાખી મૂકું કે વેચી નાખું?
પ્રોટીનિક વનમાં તો તમે લિસ્ટિંગને દિવસે કે એ રીતે રોકાણ કર્યું હોય તો અત્યારે 100% રિટર્ન છૂટે છે. ભલે તમે થોડુંક મોડું રોકાણ કર્યું તો 20% તો સારું રિટર્ન છે અને તેમાં લાંબા ગાળે એટલે હવે થોડોક ઉછાળો ધીમો પડશે, તેમ છતાં કંપની અફલાતુન છે એટલે તેમાં રોકાણ જાળવી શકાય. જો અન્ય વિકલ્પ વિચારો હોય તો પ્રોટીની ગવન વેચી અને તમે મેડી એસિસ્ટ જે એક બે દિવસ એટલે એકાદ અઠવાડિયા પહેલા લિસ્ટિંગ થયો તો તેમાં શિફ્ટ થઈ શકાય, એટલે તે શેર તમને સારું રિટર્ન આપી શકશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે, પ્રશ્ન જણાવશો?
હલો, મારે આઈપીઓમાં ઈ પેડ અને સેલો વર્લ્ડ લાગ્યા છે, તો શું કહી શકાય?
બંને કંપનીઓ સરસ છે તો રોકાણ જાળવી શકાય. હજી આ બંને શેરો સારા ચાલશે.
જી ચોક્કસ. હાલમાં જે નવા આઈપીઓ આવી રહ્યા છે તેને લઈને રોકાણકારોને આપ કેવા પ્રકારની નીતિ અપનાવવા માટે કહેશો?
આવતીકાલે એક જન સ્મોલ ફિનાન્સ બેંકનો આઈપીઓ ખુલે છે તો તેમાં રોકાણ કરી દેવાય. કંપનીનું ભાવિ ઘણું સરસ છે. રાશિ ફેરિફરલ્સનો આઈપીઓ પણ આવતીકાલે ખુલી રહ્યો છે તો તેમાં પણ રોકાણ કરી શકાય.
જી, શું ફાર્મા સેક્ટરની કંપનીઓના શેરમાં કેવી ચાલ જોવા મળી શકે?
ફાર્મા સેક્ટરમાં ધીરે ધીરે હવે સુધારાનો ટ્રેન્ડ શરૂ થયો છે, પરંતુ તેમાં મુખ્ય આકર્ષણ સનફાર્મા અને સિપ્લાના શેરમાં હાલના તબક્કે દેખાય છે. કેશના એટલે રોકડાના શેરોમાં ઝાયડસ લાઈફનો શેર ધીરે ધીરે સુધરવા લાગ્યો છે, એટલે આ ત્રણ શેર ઉપર ફોકસ કરી શકાય અને આ ત્રણ શેરો આવતા 2 મહિના દરમિયાન સારું રિટર્ન આપી શકશે.
જી પરેશભાઈ, આવતીકાલનું માર્કેટ કેવું રહેશે?
આવતીકાલનું માર્કેટ પણ તેજીમય રહેવાની સંભાવના છે અને આજે જે રીતે રિલાયન્સ ટીસીએસે બજારની આગેવાની લીધી હતી તેવી રીતે આવતીકાલે રિલાયન્સનો શેર આગેવાની લેશે તે સંભાવના વધારે લાગે છે.
જી, આજે આપણે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
આજે જે શેરોની ચર્ચા કરી તેમાં ટીસીએસમાં, યસ બેંકમાં, જીવીકે પાવરમાં રોકાણ છે.
જી ચોક્કસ. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને માર્કેટને લગતી આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શકો, હવે જોઈએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે આવતીકાલનું માર્કેટ.
બુધવાર તારીખ 7/2/2024, પૂર્વષાઢા નક્ષત્ર અને ધન રાશિ છે. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે બજારની ગણતરી કરીએ તો બજારની સંભાવના તેજી તરફી એટલે કે અપટ્રેન્ડ થતો જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજાર સમય બપોરે 12થી 1 દરમિયાન મુવમેન્ટ થોડીક ધીમી પડે, અચાનક વોલ્યુમમાં ઘટાડો થતો જોવા મળે કે ટ્રેન્ડ થોડોક નેગેટિવ પણ બને તેવી છેતરામણીની ચાલ આ સમયગાળા દરમિયાન સંભવિત બની શકે છે. ફાર્મા, બેંક, ફાઇનાન્સ, કેમિકલ અને ફિલ્મ જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય તેવું બની શકે છે. ગોલ્ડ, સિલ્વર અને નિકલમાં પણ મુવમેન્ટ થોડીક વધુ આવે, ચહલ પહલ વધુ આવે તેવું બની શકે. રાત્રે 8થી 9 દરમિયાન અચાનક મુવમેન્ટ આવે, કોઈ જગ્યાએ ક્ષણિક ઉછાળા આવે તેવું બની શકે. માટે આ સમયગાળા દરમિયાન ક્ષણિક ઉછાળામાં બજારમાં થોડુંક ધ્યાન આપવું પણ હિતાવહ લાગે છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો ચણા, કપાસ, જવ, તલ, મગફળી જેવી વસ્તુ વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ થોડીક વધુ બને તેવું પણ લાગે છે. બપોરે બજાર 2થી 3 દરમિયાન સુસ્ત બને, મુવમેન્ટ અચાનક ધીમી પડે કે કંઈ પણ બજારની ચહલપહલમાં ટર્નિંગ પોઈન્ટ દેખાય તેવી પણ એક ચાલ બજારમાં જોવા મળે તેવું લાગી રહ્યું છે.